જનતા દ્વારા કરવામાં આવી દારૂબંધી માટે જનતા રેડ. મોઢેરા બાદ લાડોલ પોલીસ સ્ટેશન હદમાં દારૂબંધી માટે રજૂઆત. લાડોલ પોલીસ સ્ટેશન હદમાં આવેલ રણસીપુર ગામે દેશી દારૂના ઠેકા ઉપર ગામની જનતાએ કરી જનતા રેડ. લાડોલ પોલીસ સ્ટેશન પીઆઈ ગંજુબાને લેખિત રજૂઆત કરી હોવા છતાં દારૂ ધંધા બંધ નથી થતા ગામની પ્રજાએ કરી જનતા રેડ. વહીવટદારનું પણ પેટનું પાણી હલતું નથી. જ્યાં જિલ્લાની એલસીબી રેડ ના કરી શકી ત્યાં રણસીપુર ગામની જનતાને જનતા રેડ કરવા મજબૂર બનવું પડ્યું. ગ્રામજનોના જણાવ્યા અનુસાર ગામમાં આ વર્ષોથી ધમધમી રહ્યા દેશી દારૂના અડ્ડાઓ. યુવાધન દારૂના વ્યસનમાં બરબાદ થઈ રહ્યું હતું. ઘણા પરિવારો થઈ ગયા રસ્તે રઝળતા. ગ્રામજનો કહેવા છતાં તો બુટલેગરો આપી રહ્યા છે ધાક ધમકીઓ. ગ્રામજનો ઋષિ ભરાયા હતા અને જનતા રેડ કરવા બન્યા મજબૂર. લાડોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ખુલ્લેઆમ ધમધમી રહ્યા છે દેશી વિદેશી દારૂના અડ્ડાઓ.
આજરોજ તારીખ 3/10/2025ના શુક્રવારના રોજ સમસ્ત રણસીપુર ગ્રામજનો તેમજ નવયુવાનો, મહિલાઓ, બહેનો તેમજ તમામ ઉત્સાહિત અને ગ્રામજનોએ જે દારૂબંધી માટેની જે નિયમ કે દારૂ બંધ કરવાનો હોય એ બાબતેની જે ઝુંબેશ ચલાવી હોય, જેના ઝુંબેશનો સમય ખાસા લગભગ જો અઠવાડિયાથી 15 દિવસથી ચલાવવામાં આવેલ છે, જેનો એટલો જ ઉદ્દેશ છે કે ભાઈ દારૂ બંધ થાય. દારૂ બંધ થઈ જાય તો ઘણાની જિંદગી સુધરી જાય એટલું એવું માનવું છે. જો દારૂ બંધ થઈ જાય તો ઘણાની જિંદગી સુધરી જશે તેમજ આવનારી પેઢી પણ સુખી થઈ જશે. અને આ જે દારૂ ગાર્યો છે, વેચવાવાળા અડ્ડાઓ ચલાવે છે, તેમના લીધે ગામના રહેતા લોકો જે દારૂ પીવે છે એ તો હેરાન થાય છે, તેમ છતાં તેમના ફેમિલી મેમ્બર તેમજ ગામના તેમજ પોતાની જિંદગી એ ખરાબ કરે છે, તેમજ એમનું ફેમિલી મેમ્બરને હેરાન થાય છે. તેમજ તે જે દારૂ ગાળે છે તેમના ગુજરાન એમના ઘર ચલાવે છે, એમના ઘર ભરે છે. તેમજ જો આ દારૂ બંધ કરવામાં નહીં આવે, આ ખુલ્લી ચેલેન્જ છે કે જે ભાઈ રણસીપુર ગામમાં જેટલા બી દારૂ ગાળે છે, જેટલા બી અડ્ડા ચલાવે છે, જેમાં કે ભાઈ દેશી દારૂ હોય કે પછી વિદેશી કે આપણે ઇંગ્લિશ કહેતા હોય, જે દારૂ હોય, જે ટોટલી આ દારૂ જો બંધ કરવામાં નહીં આવે, જો દારૂ બંધ કરવામાં નહીં આવે તો તેમના ગામ રીતેના તમામ વ્યવહારો રદ બંધ કરવામાં આવશે. તેમજ ગામમાંથી એમને એમના ટોટલી વ્યવહાર રદ કરવામાં આવશે, તેમજ તેમને નાત બહાર મૂકવામાં આવશે. તેમજ કોઈ પણ સામૂહિક ગામના વ્યવહારમાં એમને રદ કરવામાં આવશે, બોલાવવામાં નહીં આવે, તેમજ તેમને નાત બહાર મૂકવામાં આવશે. તે બાબતે આ જે ઝુંબેશ ચલાવવામાં આવે છે દારૂ બંધ કરવાની, જેના લીધે ઘણા મહિલાઓ દારૂ પીવાવાળા પીવું છું, ચલો મરી જશે, તેમના સાથે એમના મહિલાઓ, એમની જે પત્નીઓ, જે વિધવાઓ, એ વિધવાઓ નાની ઉંમરે થઈ જાય. એટલે મહેરબાની કરીને કે ભાઈ દારૂ બંધ કરો. જો તમે પ્રેમથી નહીં બંધ કરો તો સામ દામ દંડ ભેદની નીતિ અપનાવવામાં આવશે. અને આ ટૂંક જ સમય કહો કે ભાઈ અમે ચાલુ થઈ ગયું છે, સામ દામ દંડ દરેક નીતિમાં જો તમે જે રીતે માનો એ રીતે તમારા માટે બેટર છે. જય હિન્દ, જય ભારત.